છોટાઉદેપુર જિલ્લામાંથી વન રક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવારો માટે નિઃશુલ્ક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાંથી વન રક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવાર માટે નિઃશુલ્ક રીતે તાલીમ આપવામાં આવી રહી છે. વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ સ્ટ્રોંગ ફિઝિકલ કસોટીમાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેક્ટિસના અભાવે ઘણા આશાસ્પદ યુવાનો ગ્રાઉન્ડ પાસે કરવામાં નિષ્ફળ નીવડતા હોય છે. જે બાબતને ખાસ ગંભીરતાથી લઈ સમાજના યુવાનોને મદદરૂપ થવાના હેતુથી કોલેજ ગ્રાઉન્ડ, છોટાઉદેપુર ખાતે છેલ્લા 2 મહિનાથી 140થી વધુ ઉમેદવારો માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા તથા છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા, બી ગાર્ડન ચંપાબેન રાઠવા, કાજલબેન વહાણી, આર્મી કેમ્પસ અરુણાચલ ખાતે ઇન્સ્ટ્રક્ટર તરીકે કાર્યરત રમલિયાભાઈ રાઠવા તેમજ અન્ય સામાજિક કાર્યકરોના સહયોગથી ગ્રાઉન્ડ ટેસ્ટ માટે ફિઝિકલ ફિટનેસ તાલીમ આપવામાં આવી રહી છે. જેઓ દ્વારા આજરોજ છોટાઉદેપુર નજીક વાઘ સ્થળ દેવસ્થાનની તળેટીમાંથી વહેલી સવારે ડુંગર ચઢાણ ઉતરાણ સાથે પ્રકૃતિના સંરક્ષણ તથા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન સહિતની જાગૃતતા વગેરે મુદ્દાઓને આવરી લઈને એક પિકનિક અને તાલીમ શિબિર યોજવામાં આવી હતી, જેમાં સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ રાઠવા, ચિરાગભાઈ રાઠવા, અજીતભાઈ રાઠવા સહિતના ઉપસ્થિત રહી 140થી વધુ તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.